નવા વાડજના નરેશભાઈ નાઈ, રાજ હેર આર્ટવાળા, છેલ્લા 30 વર્ષથી નવા વાડજ અમદાવાદથી માં ખોડિયારના માટેલ ધામ ખાતે સંઘ લઈ જવામાં આવે છે. જેમાં આ વર્ષ તારીખ 6 ને શનિવારના રોજ નવા વાડજમાં આવેલ મંગળાગૌરી રેસિડેન્સમાંથી માતાજીના જય જયકાર સાથે સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 751 દીવાની અદ્ભુત મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો અને સોસાયટીના રહીશો દર્શનોનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ મોટી સંખ્યામાં માઈ ભક્તોની હાજરીમાં સંઘનું 52 ગજની ધજા સાથે વાજતે ગાજતે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં પરિવારજનો અને મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો પણ જોડાયા હતા. તમને જણાવી દઈએ કે ભક્તિ અને આસ્થાનું અનેરું પ્રતીક એવા માટેલ ધામ, જ્યાં મા ખોડિયારના દર્શન કરવા વિશ્વભરમાંથી લોકો આવે છે. જય ખોડિયાર.
હે દીવડા જગમગ જગમગ થાય. હે દીવડા જગમગ જગમગ થાય.
હું છેલ્લા 30 વર્ષથી માટેલ ગામે હું રથયાત્રાનું આયોજન કરું છું, 52 ગજી ધજાનું આયોજન કરું છું. મને મામાં વિશ્વાસ છે, મારામાં અપાર શક્તિ આવશે. જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી હું આ ધજા કાઢીશ. અને દરેક માઈ ભક્તોને નમ્ર વિનંતી કે મારી ધજામાં દર્શનનો લાભ લેવા આવું.
ધામે થાય. એ દીવડા જગમગ.
બસ એ જ મારી શુભેચ્છાઓ. અને દરેક તમને માઈ ભક્તોને નમ્ર વિનંતી કે તમને માતાજી જેમ મારી ઉપર ચાર હાથ છે એમ તમારી ઉપર એ ચાર હાથ રાખે. જય ખોડિયાર, જય લેબોચ. આજે 751 દીવાની આરતીનું આયોજન કરેલું છે અને દર વખતે આ મારા મિત્ર એમના સહયોગથી ઘણું બધું મને પ્રાપ્ત થાય છે અને એમના સહયોગથી આ ધજાની અંદર મને પ્રેરણા મળે છે. શું એટલે મારા મિત્રનો બહુ ખૂબ ખૂબ ફાળો છે.
માં ખોડલ અમે લાવ્યા છી દૂધ દીધી જોડ. માતાજી તમે ઓઢો તો આનંદ થાય, ખોડલ તમે ઓઢો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.